જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે આપણે બહાર જવાનું છે અને મારા મામાજીનું ઘર થાય છે, હું કામ જવાનું છે એ આપણે ન્યા જઈને કેવું, કારણ કે આપણી ગંગાની ઓળકી આભા ન્યા છે ને એની તબિયત બહુ સારી વિખાઈ ગઈ છે આભાની, એટલે ખાસ તો આભાને મળવા જવાનું છે. તો આપણે ક્યાંય દૂર નથી જવાનું, આપણું બાજુનું જ ગામ છે તલગાજરડા, ત્યાં જઈએ છીએ. કારણ કે રસ્તો જોઈ ત્યાં બધાને ખબર પડી જાય કે આ રસ્તો ગયો છે.
બહાર કેમ છે? અહીંયા રોડ થઈ ગયો, પણ તોય થોડુંક આ નાળું હજી કરવાનું બાકી રહી ગયેલું છે. આ નાળામાંથી હાલવું ને એક બહુ આકરું.
બહુ ઊંડું ના. એ ટાઢું પાણી આપો ને તે એને જમીન આપવાનું. મામી, કાંઈ વાંધો નહીં, પણ પાણી જરા ખતમ કરીને આપવાનું.
બીજે ખાવા માંડે ને પછી હારી થઈ જાય એટલે આપણને એમ કીધું સારું છે, કોઈ દી માંદી નથી પડી ને તો કેમ માંદી પડી હોય.
તો આ આપણી ગંગાની વાસળી છે આભા, અને આપણા મામાના ઘરે એને નાનપણમાં લી એક દીકરી ઉછેરે એમ ઉછેરેલી છે ને બીમાર પડી છે. એ લોકોને ક્યાંય ગમતું નથી એટલે આપણે આજે આવ્યા છીએ. પણ હવે બધા ડોક્ટરને બતાવ્યું છે અને 2 દિવસની રજા છે એટલે આવતીકાલે રિપોર્ટ થાય, રિપોર્ટ આવે પછી ખબર પડે. બાકી છે તૂટીયો ઓલો છે તો એની દવા કરી તો સારો છે, પણ હું છે ને એ રિપોર્ટ પછી ખબર પડશે.
એટલે આમ તો થોડીક એમ ખબર પડી ગઈ છે કે આને આપણે છે ને તૂટો વલ્લો તો હતો, એની સારવાર થઈ એટલે એનાથી તો સારી થઈ ગઈ. પછી એને થાઇલેરિયા થઈ ગયો હોય ને એવું લાગે છે, તો થાઇલેરિયાની પણ કાલે રિપોર્ટ કરાવી અને પછી સારવાર આગળ કરવાની છે. અને જો આ આપણે જે ગંગા ગાય હતી ને એની વાસળી છે, અહીંયા નાનપણથી અહીંયા આપેલી હતી અને મોટી ઉજરીને દીકરીની જેમ ઉજરીને મોટી કરેલી છે.
ને
અને આની હારે ઘણી બધી લાગણીઓ આપણી જોડાયેલી છે, એટલે આપણે ગમે તો નહીં આવું થાય ત્યારે તો ગાય આપણા આંગણે હોય અને બીમાર પડે, કારણ કે આપણા ઘરનો સભ્ય હોય એની જેમ હોય આપણી ગાય, તો એ બીમાર પડી હોય તો આપણને ક્યાંય ગોળતું ન હોય. એટલે અત્યારે તો જો આવી કંઈક હાલતમાં છે અને ભગવાનની પાસે પ્રાર્થના એવી કરીએ કે થોડાક દિવસોની અંદર ઊભી થઈ જાય. હવે બહુ ઝાઝો સમય ન લે, કારણ કે આપણને ક્યાંય એના વિના ઓલું રહે નહીં, શેન ન રહે એટલા માટે.
એ કહેવાય ને કે જીવ જાજો પણ જીવાય ન જાજો.
હા,
એમ એક આ એવું છે કે આપણા જીવને ગમે એમ થઈ જાય ને એટલી ચિંતા ન થાય જેટલી ચિંતા આપણે આંગણે ગાય કે ઢોર આપણું બીમાર હોય ને એટલી. ને પાછી
અને આને તો એટલી હાસવેલી છે ને કે આમ જીવ કરતા પણ વધારે આમ આખો દિવસ આમ એની હારો હારે જ તેમ રહેલા હોય, કારણ કે એક જ ગાય અત્યારે રાખે છે અને અત્યારે પાછી ગાભણ પણ છે 4 થી 5 મહિના,
હા, 5મો મહિનો છે.
કપૂર ને હળદર વાળું તેલ છે, ખરીમાં રેડ દઈએ.
હા, એનો સમધાર પડી કા.
વહેલાનું તો એને હાવ રાહત છે, એ કાંઈ ઓછી પ્રોબ્લેમ છે.
થાઇલેરિયા થઈ ગયો ને એ વધારે એને નડે. થાઇલેરિયા એટલે લીવર આખું ડેમેજ કરી નાખે.
તો વાગી ગયા છે 5 અને આપણે તલગાજરડા આવતા રહ્યા છીએ અને આજ હું ઘરે નથી એટલે જેની સાહેબ એને હવાર દિવસના જો આવી રીતના બળ કરે છે. જેની ફેરે તો શું બનાવીશું? તો જેની એકલી એકલી ગણપતિ બાપા બનાવે છે. તો જેનીને ગણપતિનો બહુ શોખ એટલે ગણપતિ દાદા બનાવે છે, એની હાથથી એકલી એકલી બળ કરે છે જેની. જેનીશાબેન ગણપતિ હવારના બનાવે છે, યશવી ઊંધી પડી ટીવી જોવે છે અને અહીં જોવો બે સોટી લીધી છે. બે સોટી કેમ લીધી? ભણવા જાવું? યશવી પૂર્વાન બતાય, એને હાથ પાસે લઈ જાય તો એને એમ થાય મને બતાય. એમાં ન લેવાય, એમાં ન લેવાય, તૂટી જાય બેટા.
મનીષા લઈ જવાના છે ને?
મનીષા ગમે એવી પ્રવૃત્તિ હોય ભાગ્યેશ તો હું મદદ કરો, બાકી એકલા હાથે જ કરે, જેવા બને એવા એકલા હાથે જ કરવા વાળી. અને ગલું વાટ જોઈને બેઠો છે ને મારે ગંગા મિલ્કિંગ કરવા જવું છે. જેનીના પપ્પા અને બા મિલ્કિંગ કરે છે. તો આપણે અત્યારે જો ગાયો બધીનું મિલ્કિંગ થઈ ગયું છે ને હવે વાહિંદા પાણી અને પાવા નીરવાનું બાકી છે. આજ તો સવારે અમે આમ તો હરખ ભરાઈ ગયા હતા કે આપણે તલગાજરડા જઈએ છીએ, આભાન મળવા જઈએ છીએ. આમ ખબર હતી કે આભાની તબિયત વિખાણી એમ, પણ એટલી બધી વિખાણીની ખબર નથી.
એ જ્યારથી આપણને મળીને આવ્યા છે ને ત્યારથી થોડીક ચિંતા થાય છે કે ભગવાન બસ મટી જાય, એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવીના કેટલી બીમાર એમ આપણને ડૉક્ટરે પણ એમ કીધું છે કે બહુ શક્યતા નથી, થાયરેરિયા થઈ ગયો છે. પણ અમે કે અમને વિશ્વાસ છે એટલા વર્ષ આપણે ગાયો રાખીએ એટલે કે જો દવા કરશું કદાચ તો લગભગ બસી જાય એમ. તો એનામાં જે આપણે સામું જોવાની શક્તિ ક્ષમતા હોય ને એ બધી છે, એટલે મટી જાય, પણ પૂરા પ્રયાસ કરશું અને ભગવાનને પ્રાર્થના કરશું. કારણ કે ગંગા આપણી ગંગા ગાય છે એના ત્રીજા વેતરની વાસળી એટલે કે આભા છે ને આભા ત્યાં અમારા મામાજીનું ઘર છે ત્યાં આપી હતી અને એણે બહુ લાડ પ્રેમથી હાચવી હતી, બહુ જ હાચવી હતી. કેટલા નાનપણમાં હાવ વરસ દિવસની હતી ને ત્યારથી લઈ ગયા હતા અને એટલી મસ્ત થઈ ગઈ હતી. અને મહિના પોતાને 5 મહિના આભા ગાભણ હતી અને એમાં અચાનક આવી રીતના તાવ આવી ગયો અને તૂટ્યો ઓલો કહેવાય એ બધું થઈ ગયું, લાણ થઈ ગઈ, ઘણું બધું ભેગું થઈ ગયું છે. અને હવે આવતીકાલે ડૉક્ટર આવશે અને એનો રિપોર્ટ મોકલશે ને રિપોર્ટ આવે પછી કઈ દવા કરવી ખબર પડે.
એટલે આપણે જે આભા હતી ને એ આભા આપણે ગંગા ગાય છે અહીંયા. એ ગંગા ગાયની ત્રીજા વેતનની ઓળખી હતી અને એ લગભગ નાની હતી ને જ્યારે 7-8 મહિનાની, ત્યારે મેં મારા મામાને આપી હતી. તો મામાને એટલે હરખથી લઈ ગયા હતા કે એ વાસળીને ખૂબ હાંસવી અને મોટી કરી અને અત્યારે ગાભણી પણ છે 5 મહિના ઉપર. તો એક આશા હોય ને જે આપણને આશા તો આપણને તો હોય તો વાત આખી અલગ છે, પણ એની હારે એક આપણો જે સંબંધ હોય ને ગાય હારેનો એ આખો અલગ જ હોય છે.
નિરાશા થઈ ગઈ.
જેની હારે લાગણીઓ હોય છે. આપણા ઘરની અંદર કોઈ સભ્ય હોય ને, સભ્ય કહેતા કે આપણા બાળકો હોય કે આપણા વડીલો હોય, એ જેમ હોય ને એવી જ રીતે આપણી ગાયો પણ જે પશુ કોઈ ખેડૂ પશુપાલન કરતા હોય ને તો એની હારે એટલો લગાવ હોય કે ભાઈ એ આપણા ઘરનું સભ્ય છે એમ. એ જેતુની માંદી પડી છે ને લગભગ આજે 8-10 દિવસ થઈ ગયા છે. પહેલાં એટલી બધી નથી પણ અત્યારે એને વધી ગયું છે. તો એ માંદી પડી છે ને તો એની વાહે બધા લોકો આમ આમ હરખ નો રે, ઘરની અંદર તે હરખ નો રે.
કાલે રક્ષાબંધન,
કાલે રક્ષાબંધન હતું તો એ
કાલે મને મૂડ તો કાલે રક્ષાબંધન જેવું મોટું પરબ હતું છતાંય તે રાખડી નથી બાંધી બધા.
હું મારા પગ ઉપર દીધું.
પછી બપોર બધા કીધું બાંધી લ્યો ભાઈ, એવું નથી, મટી જાહે. અને એ મામાના જે દીકરા છે એમને એટલી વાલી એટલી વાલી એ બધા એમ કાલે કાલે રોવા મળ્યા હતા. આજે આપણે ગયા તો આજે બધા રોવા મળ્યા હતા, કારણ કે એની હારે આપણે આંગણે હોય એટલે એક ઘર પરિવાર જેવું એક માણસ સદસ્ય હોય ને એવો એને હારે પ્રેમ હોય, સંબંધ હોય. એટલા માટે કોઈ આમ હામું પડ્યું હોય ને આવી રીતના આડી ધડ તો આપણને એમ થાય કે ક્યારે ઊભી થાય, ક્યારે ખાય, એમ એ બધાને ચિંતા થાય જેને આંગણે માલ હોય ને એને. એ આપણે ગયા ત્યારે એની આમ આંખું ઊંચી હતી, આમ હામુય નથી જોતી ને એકદમ કેમ આપણે હજળ લાકડું થઈ જાય એવી થઈ ગઈ હતી. અને એવી રીતના આપણે આંગણે ગાય કે ગમે એ હોય પશુ તો એવી રીતના માંદું કે બીમાર હોય ને તો એની કરતા આપણે બીમાર પડી ની સારું, પણ ઈ પડે નહીં સારું.
અને આમ એકદમ સમધાર હેઠી પડી હતી ને, તો આપણે ના જઈને જોયું ને તો આપણને આમ હૃદયથી આમ થતું હતું કે ક્યાંક આપણને કહેવા માંગે છે, પણ કઈ ન એ કે, કારણ કે એના અંદર એટલું આમ આ ખાલી મૂંગાશ છે ખાલી, પણ એને હૃદયની વ્યાખ્યા છે ને એની હારે આપણે રહેતા હોય એટલે આપણે સમજી જઈએ, અને એ આપણને એવી રીતની સમજાવી જાય ને કે આપણે એને જોઈને તો આપણા હૃદયની અંદર એમ ધબકારા શરૂ થઈ જાય કે ભાઈ ભગવાન હવે કાં તો આને આમાંથી ઉગારી લે એમ, કે આને હાવ હાજી કરી દે.
બોલી નથી. હવે
બસ આપણે એવી જ આશા રાખીએ છીએ કે એ વાસળી આપણી હાવ હારી થઈ જાય અને અત્યારે જેની માટે સંકટ આવેલું છે એ સંકટમાંથી પાર નીકળી જાય.
પાર ઉતરી જાય.
બાકી આપણે તો અત્યારે શું છે કે ખાલી દવા કરાવીએ છીએ અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, એને એને જલ્દીથી સારું થઈ જાય એમ ને ઊભી થઈ જાય.